Shiksha group of education સમગ્ર હાદાનગર, ગુરુનગર, અક્ષર પાર્ક તેમજ સમગ્ર ચિત્રા વિસ્તારનો શિક્ષણ ક્ષેત્રનો અત્યાર સુધીનો સૌથી અનોખો કાર્યક્રમ લઈને આવી રહ્યું છે. જી હા વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ, શિક્ષા ગ્રુપ ઓફ એજ્યુકેશન દ્વારા આયોજિત વિદ્યાર્થીઓમાં રહેલી આંતરિક શક્તિઓને સન્માનિત કરતો કાર્યક્રમ એટલે કે शिक्षा की आशा...सपनों से सफलता तक, જ્યાં હશે પંચતત્વોનું સમન્વય. ત્યાં ધોરણ 1 થી 12ના વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ, ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો મોટિવેશન કાર્યક્રમ તેમજ સાથે આપ સૌને ખૂબ જ હસાવવા માટે એક સરસ મજાનો હાસ્ય દરબાર, વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઘડતર કરનાર શિક્ષકોનું સન્માન તેમજ સમગ્ર ભાવનગરના શ્રેષ્ઠીઓનું સન્માન. આ પાંચેય કાર્યક્રમનું પંચતત્વોનું સમન્વય એટલે કે शिक्षा की आशा...सपनों से सफलता तक. તો આપ સૌ જાગૃત વાલીશ્રી તેમજ વિદ્યાર્થીઓને તારીખ 6/4/2024 ને શનિવારના રોજ સાંજે 8:30 કલાકે રજપૂત જ્ઞાતિની વાડી, હાદાનગર ખાતે ઉપસ્થિત રહેવા સર્વે શિક્ષા પરિવારનું ભાવભર્યું આમંત્રણ છે. ચાલો આપણે સૌ શિક્ષા ગ્રુપ ઓફ એજ્યુકેશન દ્વારા આયોજિત અત્યાર સુધીનો ચિત્રા વિસ્તારનો સૌથી મોટો શિક્ષણ ક્ષેત્રના કાર્યક્રમના સાક્ષી બનીએ. આપ તમામ વિદ્યાર્થીઓ તેમજ વાલીઓને ખાસ હાજર રહેવા નમ્ર વિનંતી. તારીખ 6/4/2024 શનિવાર રાત્રે 8:30 કલાક, રજપૂત જ્ઞાતિની વાડી, હાદાનગર.